શું મિત્રો, તમારું પણ બજેટ એક લાખ અંદરની ગાડી લેવાનું છે? તો મિત્રો, આજે અમારી ચેનલ ઉપર એવી જ એક ફોર વ્હીલ કારની જાહેરાત આવી છે, જેની કિંમત મિત્રો પચાસ હજાર આસપાસની છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને રનિંગ કન્ડિશનમાં આ ગાડી તમને જોવા મળી જવાની છે. તો મિત્રો, ગાડી જોવા ક્યાં મળશે, ઓનર કેટલા છે, ગાડીની કિંમત કેટલી છે, તે બધી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઝેન ઇસ્ટલો, આ ઝેન ઇસ્ટલો ગાડી વેચવાની છે. એલેક્સ વર્ઝનની અંદર આ ગાડી જોવા મળી જવાની છે અને રેડ કલરની ગાડી છે. જીજે વનના પાર્સિંગમાં આ ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો બે હજાર સાતનો મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ cng ગાડી છે અને ગાડીમાં cng એન્ટ્રી કરાવેલી છે. આ મિત્રો આરટીઓ માઇનસ cng kit છે. ગાડીના ઓનર ત્રણ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં છે. રનિંગ કન્ડિશનમાં આ ઝેન ઇસ્ટલો ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની અંદર મિત્રો ઓલ સિસ્ટમ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારે આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને પચાસ હજાર આસપાસની ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો, આ ઝેન ઇસ્ટલો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત પંચાવન હજાર રૂપિયામાં આ ઝેન ઇસ્ટલો ગાડી વેચવાની છે. આ ગાડી તમને અમરેલીની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, તમને ગાડી ગમે ને ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.